ભાઈઓ, જય માતાજી. અત્યારે આપણે છીએ નાયરા પેટ્રોલ પંપ ચિલોડા. તો ભાઈ જઈએ છીએ ડભોડા. ગેંગ બધી લેટ કરી નાખી આજે. ટાઈમ બતાવી દો તમને. જો 3 વાગ્યા દીધે આપણી ગેંગે લેટ કરી નાખ્યું, બહુ બધું લેટ કર્યું, પણ બધા તૈયાર તો થઈ ગયા ભાઈઓ, તો વાંધો નહીં. બધા ભાઈઓને બતાવી દઈએ આપણે એકવાર. દુસાલ, ધવલ સ, એસવી હ, ભૂલી જવાય, બહુ જૂનું યાદ આવી જાય બધું. પ્રતિક સ, ધમો સ, દહો કાર્ય ચાયો.
કે મારે આમાં રૂમાલ બંધી ભરવું કે.
એના તાપ લાગતો હે અત્યારે, તાપ લાગે ને. તો ભાઈઓ જઈએ ડભોડા, મળીએ આપણે ડભોડા.
Let's go.
તો ભાઈઓ જઈએ છીએ ડભોડા, બરોબર. આપણે બતાવી દીધું ભાઈ કે ડભોડા નીકળ્યા, પેટ્રોલ વેટ્રોલ ભરાઈ લીધી છે. આપણો ભોણો આગળ જાય છે, ભોણાની પાછળ બીજા બે જણ છે, પછી ફેરન લવલી ના ત્રણ જણા, સોરી ત્રણ જણા હતા. અને આપણા આપણા બાઇક ઉપર છીએ, હેમો વાઘ એસએમ અને ધમો ભોણો, બરોબર. બીજી ગેંગ પાછળ આવે આપણા એસી. વરસાદ ચાલુ છે અને આ વિડીયો આપણો ગોપ્રો ઉતરે છે અત્યારે, ગોપ્રો પહેરેલો આપણે, ગોપ્રો ઉતરે આ બધું વિડીયો. આપણા આખું ગ્રુપ જ છે ભાઈ, નવરી નોટો ગેંગ 2141. વિડીયો ગમે તમતાર લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહે ચેનલ. બહુ મજા આવશે બ્લોગમાં. હવે ફૂલ માહોલ ગરમ. તો ભાઈ આ રહ્યો એસવી, જો આની વાત જોવા તે એસવી કમબેક હા. લગભગ તો વ્લોગમાં તો આવી જ જતો એસવી આપણે ફર્સ્ટ ટાઈમ એટલે ફર્સ્ટ ટાઈમ આવ્યો, સેકન્ડ ટાઈમ આવ્યો, થર્ડ ટાઈમ આવ્યો, બધા ટાઈમ આવી ગયો. પલળી ગયા, શું કેવું, ઠંડી ચડી હતી કુ? તો ભાઈ એસવી ના રી એ ચડે, ઠંડી ચડે નહીં, કોના રી ના ચડે પણ શું કેવું, ચડે કોઈ દારી એસવી? કોઈ દારી ના ચડે ભાઈ. એસવી તો અમાર મોજીલો માણસ છે. બસ ચો જે દહો કાર્યો બોલો તો ખરા પાછળ એમ હા કે ના પાછળ ને?
ચાલુ ના હોય, ઇજ્જતનો કચરો કરે.
એ કાપી નાખજો. હારું હારું.
આ ના કપાય.
જો આ તો મજા નહીં આવે.
ના કપાય. મજા આવી ગઈ.
હાર ભાઈ, જો હું કાપી નાખે. ના લે, એવું નહીં, કાપી નાખે. એને એ આ જ લોકેશન આવ્યો ભાઈઓ, તમને ખબર હશે. આવી જાય ડભોડા. બોલો, શું થયું? કઈ નહીં, એ તો ગ્રુપમાં મજા આવી. ઇસ્કારા થયા.
હજુ તો બહુ થશે.
બહુ થશે.
લાગશે વાર ના આવશે.
આવશે મજા.
એ બીજા કોઈ લાવવાની
ઓહો.
લે મારા.
હાલું પૈસા સર.
60 વાળી. ના, ઘર માટે લાવવાની.
એસવી કરોડપતિ, એસવી પકોડા ખવડાવવા.
એક રૂમાલ માટે રોવો ખાલી.
એક રૂમાલ માટે રોવા. પતે એસવી પકોડા ખવડાવવા. હા, પેડો ખવડાવવા ને એસવી ખવડાવવા. શું કેવું દા, એસવી પકોડા ખવડાવવા.
સાચી વાત છે.
શું કેવું?
હા, બંધ થઈ જાય તો સારું, હનુમાન દાદા કે વરસાદ.
હું કહું એસવી જોડે પૈસા નહીં આવી જાય, એસવી પકોડા ખવડાવે તો હું વાત કરાવું, ખાઈ લેવાના બે હાથે ને બે હાથે, બરોબર.
શું વાત કરો? તો બે હાથે ને બે હાથે આપણો ખાઈ લેવાના, ખાઈ લેવાના.
ભાઈ એક ટોલ ટેક્સ આવ્યો
વાહ, આવ્યો ને
છૂટા એ રહ્યા એના જોડે છે લાગે.
ટોલ ટેક્સ આવ્યો. મારે અમારી મરજી.
આ તો કરોડપતિ આગળ યાર. પેલા સોમાન કે છૂટા પડ્યા એમાં હાલ દેજે. GROUP SC Dhaval દહો ધમો ભણો ભણો કરણ SS રાજા તમો. હા, પકોડા કેટલા હતા પૈસા એ?
120.
બરે હાવ ખાઈ લઈએ હવે.
બૂટ પલળાય એટલે.
ખીબામ બૂટ પલરાયા.
એટલે બૂટ તો પલળે ના આ જો કૂટ કૂટ કરે મારવા.
જો ભાઈ, અત્યારે ચોમાસાની સીઝન હોય એટલે બધું પલળવાનું ખરું અત્યારે.
આમ ખાલી ખોટું મેં બૂટ પહેરી.
આ છત્રી લઈ લેવી,
તું ખાલી ખોટું ના, એમને ધંધો ચાલુ હોય, ધંધો કરવા દે.
વાંધો ધંધો કરવા દે એમના.
બૂટ પલળવા
ડભોડા આપણે રિટર્ન તો થઈ જાય. કોઈ કેવું બીજું?
કોઈને કાકાને ગોઠવાનું થતું નહીં, કોઈના ગ્રુપમાં કોઈને ગોઠવાનું થતું નહીં.
કોઈને નહીં થતું ગ્રુપમાં, કોઈને ગોઠવાનું થતું જ નહીં ગ્રુપમાં ભાઈ. જેટલા હા કાકાની જાય એટલા
કાકાની જાય, કાકાની જાય એટલે પકોડા ખવડાવે કાકો.
પકોડા કાકા વાંધો નહીં.
પૈસા આલ્યા પણ એ તો થોડું એક્સપેરિમેન્ટ કરી લઈશું ગ્રુપ વાળા, ગ્રુપ વાળા કરી દે.
હા, એ તો ગ્રુપ વાળા કરી નાખશે. તો ભાઈ આપણે બધા આગળ જ છે, બરોબર. ભાઈઓ બીજા ભાઈઓ પસવાર જ છે.
બીજા પાસ વાળા
એટલે ગ્રુપમાં મારા ગ્રુપમાં કોઈને ગોઠવાનું થતું જ નહીં.
ગોઠવાનું થતું જ નહીં. તને જબરો મેલ દીધો આમથી આમ.
એટલે સાધનો આમથી આમ મૂકી દીધા સાધનો.
જો સાધનો અમારા 1 2 3 આખો આખી સ્કોડ અમારી.
આપણી સીટે લુખી દેજે,
અરે ને એ મારી સીટે લુકી દે છે 5688.
આપણી સીટ લુખી દેજે.
એ લુકી દે લા, લે લુકી નાખ બધવાની.
લે બાઈક ચલાવી લે આપણી. કોણ ચલાવે?
અમને નહીં આવડે.
આઈ
મને હેલિકોપ્ટર જ આવડે. હેલિકોપ્ટર, વિમાન, આ બાઈકો બાઈકો આપણને ના ભાવે.
કેવો
હા, એવું બાઈકો બાઈકો ના ભાવે. એ લાઈ
આ રૂમાલ લઈ લે, આ રૂમાલ ફેવરેટ હ. એમને લુખી લે દે, પછી રૂમાલ લઈ લે આપણે.
બધું લુકી નાખવાનું.
હા, અલે આ ચાંદના તું ગલ્લા લઈને આવ્યો?
તમારા જ છે.
અરે ના, આપણા ગલ્લામાં હતા યાર. હું કહું આ બાઈક એક સાફ થઈ ગયું આપણું.
અલે તું આખું બાઈક લુકી નાખે.
આ બાઈક એ સાફ થશે વાદળી રૂમાલ.
હવે બીજું બસ બસ બીજું કરી જ નાખીએ. બે હાથે લે મેં લુકી નાખે કે
બે હાથે ને બે હાથે નહીં, રૂમાલથી કરો ને કમ્પ્લીટ.
એ બટકા બસ
ભાઈ એસવી નો રૂમાલ હા રહ્યો અહીંયા. બધું સાફ સફાઈ થઈ ગયું, કમ્પ્લીટ લખાઈ ગયું.
નાખી દેવાનો.
બાઈક લુખાયા. તમો ભણો જો હીરાપુર નો વાઘ. અલે એ બંકા.
અલે આમાં બધું લુખી નાખ્યું.
તો ભાઈ જઈએ હવે ડભોડા દર્શન કરીએ આમાં.
પતિક, એસવી, દહો, ધવલ, દુસાલ, ધમો, એસએસ રાજા, તુષાર, બીજા આપણે ભણો તો પેણ છે. એ પાણીની બોટલ લેવા જો, પાણી બોટલ તો હતી ને એટલા પાણી બોટલ લેવા પેન જો. આપણો ડભોડા બહુચર પકોડા સેન્ટર ડભોડા ઊભા ભાઈ. આમ તો ડભોડાના ભાઈ જેટલા બી ભાઈ હોય પકોડા ખાતા હોય બધાને ખબર તો હશે. આ શું કેવું ફેમસ છે ભાઈ જય બહુચર પકોડા સેન્ટર.
ફેમસ જય બહુચર પકોડા સેન્ટર.
એ ભાઈની એડ થઈ ગઈ આપણા વ્લોગમાં હવે. તો ભાઈ પતિકને ફેરા લવલી લાગી ભૂખ, ભૂખ લાગી ને? એક્ટિવા તો તે ઊભી રાખી તારી એસવી એ પેલી એસવી તાર પાડોશી. હા એસવી મેં તો કીધું એ તો કજીના ભૂખ લાગી હે ભાઈ. તો જો ડભોડા ઘેર જતા જતા તને ભૂખ લાગી,
આ તો બધા લાગી તો મને લાગી, જોરદાર લાગી.
તો નહીં તો ખાઈ ના ગયા પતિ ખાઈ ના.
ખાઈને આવ્યો હો.
આ તો મને જોરદાર લાગી, બધા લાગી તો મને જોરદાર ભૂખ લાગી.
ખાલી ભૂખ તો મને દહાન લાગી, બીજા કોઈ લાગી નહીં.
બધા ખાધેલું છે બધા એમ ને.
મને લાગી હોય તો જા ન પડો.
આ બધા નહીં લાગી.
મને લાગી ભાઈ, અમે મોણસ
આ તો પાછળ તો અહીંયા નહીં કરવાનું કશું પાછળ.
અહીંયા તારે તો જવાનું, તું ખાઈ ના ગયા એટલે તું તો જા. એ બધા ખાવા વાળા ભૂખ્યા બધા અહીંયા,
અમાર બાકી આવું કીધું કે બસ મને ભૂખ લાગી તો હું તમે બતાવી મને
પણ બધા ભૂખ્યા અહીંયા બે, તારે તો જવાનું.
હવે હું એ થોડું ખાઈ દે ખાઈ દે.
તમારે કેવું કોઈ
હેડીને જઈએ તો વધારે મજા આવે.
એકલા એકલા બાબા ખાઈ લીધી બોલો. ભાવ કે મેં આખી ખાધી.
બે બે તો હું એકલો ખાઈ ગયો.
પેલો ધમો ઉભો, હું ઉભો હું.
ના, મને તો ચાલશે,
અને આ પણ એવું ના હોય.
મને તો ચાલશે, નહીં ખાવી બાપા.
આ બે લીધી, બે તો હું ખાઈ ગયો.
અમે તો પકોડા ખાઈને ધરાઈ ગયા. ત્યાં જઈને ચા પીવાનો છે.
ના ભો નીકળો ચલો.
હવે તો આયા ને
તમારે ઘેર મજબૂત આદુ વાળા ચા પીએ.
ના ભાઈ, તો ભાઈ ના ભો હવે જઈએ છીએ આપણા ઘરે.
આપણી પ્રસાદી કોણ આમાં? સોમા તારામાં, સોમા
ઘરે
આ તો એસી બાઈક ચલાવે મારું ચલાય ના કરતો તો હા ચલાય, બરોબર ચલાય.
ગોઈંગ ટુ હોમ.
તારામાં
એસી બાઈક ચલાવશે
અલે પણ એરો પેલા નતો.
કેમ કરો?
ના, એ તો ડ્રાઈવર છે, Driver change,
આ તો ડ્રાઈવર ચેન્જ થઈ ગયો.
એ પગની દેખાતું લે તને.
ડ્રાઈવર ચેન્જ. એ તો અમારે જોવાનો વાત તો આવી રહ્યો અમે
હું આવી જાઉં, હું જતો.
સમા તું સાર જોડે. હા બે જા, હા બે જા.
આ બાઈક ચાલુ કરતા નહીં તો આ બાઈક ચલાવવાનું.
પેલા બંધ કરી નાખ્યું બાઈક.
પણ આપણી ડેટી મેકી દે ને.
તો લાઈ લાઈ પેલા દેખી મેલ લાઈ.
ચાલુ કરો ને. અહીંથી જવું, અહીંથી જવું ભાઈ. બંધ ના કરે ને તને શરમ. રેડી? તો ભાઈ જઈએ હવે ઘરે આપણે, બરોબર. એસી બાઈક ચલાવશે, આપણે પાસે બેસ્યું, આપણે પાસે બેસ્યું એટલે હાથીને ચલાવજો. લગ્ન કરવાનું બાકી છે મારા બધાના બાકી જ છે ગ્રુપમાં, આમ તો બધાના લગ્ન કરવાનું બાકી છે.
મારા બાકી ના, અમુક અમુક ના નહીં.
તો ના બોત
બ્રેક પડી જવાની અત્યારે.
હા, ગાડું બાડું અડી તો.
પડી જવાની.
તો ભાઈ, ડભોડાનો વ્યૂ જો ખાલી આપણો. આસમાન તો જો.
અને આપડા
NAVRIIIII_NOTO ની ગેંગ, આપણું ગ્રુપ આખું.
ગે નીકળી ગયો. ઓય, ગે નીકળી ગયો.
મામાન બાઈક નો ગેર નીકળી ગયો. ઇસ્કારા લગાય ફેર લવલી.
એટલે માં ફાડ નાખી લેવાનું તું. લે એ બધું
માં ફાડે.
અહીંયા.
લગા ગેર, લગા ગેર, લગા ગેર લગા.
તો જો એ લાવજે તમારે.
આ પતિક લગાવશે પતિક.
એ આ હલવાયા.
અલા, બાઈક નો ગેર નીકળી ગયો ભાઈ આપણો.
લાય ને બાબા, લાય ને.
અહીંયા મારા બાઈક નો ગેર નીકળી ગયો, ઇસ્કારા થઈ ગયા. ચાલુ બાઈક આપણે ભાઈઓ બધા ઉભા થઈ ગયા. એક બાઈક નો ગેર નીકળી ગયો. બધા ભાઈઓ આ એક એક ભણો આગળ જતો રહે એટલે ભણો ઉભો ના રહે થોડો.
પાવો આઠુમાં એટલે પાવો.
અરે કારીગર સર જોડે આપણે કારીગર.
ના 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 કીધું.
ગેર નીકળી ગયો.
આપણે કારીગર એટલે જોડે જ રાખીએ.
હા, બધા કારીગર આવા આર આવો ગચા ગચ.
ભલે. અરે
તમે એક કામ કર, પથરો જોડે રાખો, પથરો જોડે રાખો.
એ બાસે એ હવે શાંતિ ઘેર પાડજો. જોયું એટલે એ જલ્દી ચાલો.
હું કહું ગેર નીકળી ગયો ગેર. 2 મિનિટ ખાલી ગેર નીકળી ગયો. તો ભાઈ અહીંયા પેલા કોક નેકરા માર ભાટ ગામમાં, એટલે પેલા કે જવા દે, પણ ગેર નીકળી ગયો અહીંયા, ઇસ્કારા થઈ ગયા. પતિ ગેર લગાવવા ફરીથી એકવાર. દુસાલ તાર માહોલ ગરમ થઈ ગયો ભાઈ.
માહોલ ગરમ થઈ ગયો.
તમારા મોમાન ફરીથી એકવાર ઘેર નીકળી ગયો, ઇસ્કારા થઈ ગયા.
ઇસ્કારા થયા કે આજે આરામ આરામ જેનો મોઢું
કોક આઘું કર થોડું ખાલી જગલાન તો પહોંચી જાય ને.
ના ના થોડું હતા સાઈડમાં એટલું
થઈ ગયું, જા દે ભાઈ.
હા હા. એટલે આ પત્તા લઈ લો મારા.
હેલા તાર.